વલસાડના ગુંદલાવ નજીક સિલિન્ડર ભરેલા ટેમ્પોને નડ્યો અકસ્માત. વલસાડના ગુંદલાવ નજીક આજે સવારે ભારત પેટ્રોલિયમ કંપનીના સિલિન્ડર ભરેલા ટેમ્પોને અકસ્માત નડતા ભારે ભાગદોડ મચી જવા પામી હતી. સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી. બનાવ અંગેની ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના ગુંદલાવ નજીક આજે સવારે એક આઈશર ટેમ્પોમાં ભારત પેટ્રોલિયમ કંપનીના ઘર વપરાશના સિલિન્ડર ભરીને ગુંદલાવ તરફથી એક આઈશર ટેમ્પો પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો. તે દરમિયાન ગુંદલાવના શ્રી રામ ટાયર નજીક ટેમ્પો આવતા ટેમ્પો ચાલકે ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને સિલિન્ડર ભરેલો આઈસર ટેમ્પો બંને રસ્તાના વચ્ચે બનાવેલા ડિવાઈડર પર ચડી ગયો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી અને આઈસર ટેમ્પો ચાલક ટેમ્પોમાંથી સલામત રીતે ઉતરી ગયો હતો. આ અકસ્માત કેવી રીતે થયો તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ સિલિન્ડર ભરેલા ટેમ્પોના અકસ્માતને લઈને થોડી ક્ષણો માટે લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ બનાવની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. અકસ્માત બાદ હેમખેમ પ્રકારે આઈસર ટેમ્પોને ડિવાઈડર પરથી ક્રેનની મદદથી ઉતારી લેવામાં આવ્યો હતો.